વડોદરામાં વોર્ડ વિઝાર્ડ કંપની પર આવકવેરા વિભાગના દરોડા, કે જ્યાં વોર્ડ વિઝાર્ડના સીએમડી યતિન ગુપ્તેના નિવાસસ્થાને દરોડા પાડવામાં આવે છે, જ્યાં કંપની હોસ્પિટલો પ્લાન્ટ પર મોટા પાયે દરોડા પાડવામાં આવે, જ્યાં યતિન ગુપ્તે અનેક રાજકારણીઓ સાથે ધરાવે છે ઘરોબો, કે જ્યાં બાગેશ્વર ધામના જે ધીરેન્દ્ર શાસ્ત્રીએ પણ લીધી છે તે મુલાકાત. તો વડોદરામાં દરોડા પાડવામાં આવ્યા છે, કે જ્યાં વાત છે જે વોર્ડ વિઝાર્ડ કંપની કે ત્યાં દરોડા પાડવામાં આવે છે. તો વડોદરામાં વોર્ડ વિઝાર્ડ કંપની પર આવકવેરા વિભાગ છે તેના દરોડા પડ્યા છે, જ્યાં વોર્ડ વિઝાર્ડના સીએમડી જે યતિન ગુપ્તે છે તેના નિવાસસ્થાને આ દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં કંપની હોસ્પિટલ પ્લાન્ટ પર મોટા પાયે દરોડા પાડવામાં આવ્યા હતા. યતિન ગુપ્તે અનેક રાજકારણીઓ છે, અનેક રાજકારણીઓ સાથે જે ઘરોબો સંબંધ ધરાવે છે અને બાગેશ્વર ધામના જે ધીરેન્દ્ર શાસ્ત્રીએ પણ તેમની મુલાકાત લીધી છે. તો તેમના ત્યાં આવકવેરા વિભાગના દરોડા પડ્યા છે.